નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
તાજેતરમાં ખૂબ ઉમળકાથી માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. ગુજરાતી સાહિત્ય અકાદમી અને એસ.કે. દેસાઈ વિકલાંગ વિદ્યા મંદિર, ઉવારસદ, ગાંધીનગર ખાતે વિશ્વ માતૃભાષા મહોત્સવ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગાંધીનગરના જાણીતા સાહિત્યકાર અને વક્તા પ્રજ્ઞાબહેન પટેલે વિવિધ ઉદાહરણો સાથે ગુજરાતી માતૃભાષાના મહિમા વિશે માહિતીસભર વક્તવ્ય આપ્યું હતું. જ્યારે નાટ્યકાર, ટીવી ફિલ્મ ચરિત્ર અભિનેતા શ્રી હસમુખ મેકવાન દ્વારા કવિ શ્રી દલપતરામની સાહિત્યિક કૃતિ મિથ્યાભિમાન ના જીવરામ ભટ્ટનું પાત્ર એકપાત્રીય અભિનયથી પ્રસ્તુત કરી સૌને ભાવવિભોર કર્યા હતા. સંસ્થાના નિયામક અને સંયોજક શ્રી કૃષ્ણકાંત જહાએ વક્તાશ્રીના સ્વાગત, પરિચય સાથે ઉષ્માભર્યો આવકાર આપ્યો હતો. માતૃભાષા મહોત્સવની ભૂમિકા બાંધી હતી. આ પ્રસંગે નિવૃત્ત નાયબ સચિવ રમેશભાઈ એન પટેલે પણ માતૃભાષાના મહિમા અંગે વક્તવ્ય આપ્યું હતું. પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ભરતભાઈ પ્રજાપતિએ શાળા પરિવાર વતી સહુને આવકાર્યા હતા. ઉચ્ચ માધ્ય વિભાગના આચાર્ય શ્રી પ્રવીણભાઈ દેસાઈ દ્વારા આભારવિધિ કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા શાળા શિક્ષકગણ અને સ્ટાફે વિશેષ સહયોગ આપ્યો હતો. શાળાની શિક્ષિકા બહેનોએ બે કાવ્યોનું પઠન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે આ શાળાનું સંચાલન સદવિચાર પરિવાર દ્વારા વિકલાંગ બાળકોના સર્વાંગી વિકાસને ધ્યાને રાખીને ઉત્કૃષ્ટ રીતે કરવામાં આવી રહ્યું છે. વિદ્યાર્થીઓએ ઉત્સાહથી કાર્યક્રમ માણ્યો હતો. શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ ટ્રસ્ટ, ગાંધીનગર દ્વારા વણકર ભવનનું નિર્માણ કુડાસણ ખાતે થનાર છે, જેના ભૂમિપૂજન પ્રસંગે આજે મેયર શ્રી હિતેશભાઈ મકવાણાએ રામકથા મેદાન, સેક્ટર 11 ખાતે હાજરી આપીને દાતાશ્રીઓ અને કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ અવસરે મેયરશ્રીએ જણાવ્યું હતું કે આ ભવનના નિર્માણથી સમાજના સૌ લોકોને ઉત્તમ સુવિધાઓ મળી રહેશે તેમજ સમાજ સેવામાં પણ ઉપયોગી થશે. આ કાર્યક્રમમાં સાંસદ શ્રી કિરીટભાઈ સોલંકી, ધારાસભ્યશ્રીઓ, પૂર્વ મંત્રીશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ, સમાજના અગ્રણીઓ, સાધુ સંતો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.